આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel સાથે પોલીસે જાહેરમાં આવું કરી અને પછી ઢસડતા ઢસડતા ગાડીમાં બેસાડીને લઈ ગયા. પોલીસ સ્ટેશન પહોંચીને પણ તેમની સાથે જુઓ શું કર્યું. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel અવારનવાર ચર્ચામાં રહે છે, ત્યારે આજે પણ જ્યારે તેઓ એક મિટિંગમાં જઈ રહ્યા હતા ત્યારે પોલીસે તેમને રોક્યા. જ્યારે મામલો આગળ વધ્યો તો પોલીસ ખુદ તેમને ઢસડી ઢસડીને ગાડીમાં બેસાડીને લઈ ગઈ. મિત્રો, શું છે આ પાછળનું મુખ્ય કારણ? પોલીસે તેમની સાથે આવું કેમ કર્યું અને કોણ છે Reshma Patel? તમે પણ જાણવા માંગો છો ને? તો ધ્યાનથી આ video અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, શુક્રવારના રોજ જૂનાગઢના ઈવનગર ખાતે જ્યારે કેન્દ્રીય કૃષિ મંત્રી ઉપસ્થિત હતા ત્યારે આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ Reshma Patel જૂનાગઢના સોથી વધુ રોજમદાર કર્મચારીઓને ફરીથી રોજગાર આપવાની માંગ સાથે કેન્દ્રીય કૃષિ મંત્રીને મળવા લઈ જઈ રહ્યા હતા. આ રોજમદાર કર્મચારીઓને તાજેતરમાં છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે તેઓ રોજીરોટી વિહોણા બન્યા હતા. Reshma Patel સાથે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો જીવનભાઈ, ભાવેશભાઈ કાતરિયા સહિત મજદૂર મહિલાઓ પણ હતી. પોલીસ દ્વારા તેમને અટકાવીને મેંદરડા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. આ ઘટના દર્શાવે છે કે Reshma Patel આવા સરકારી કાર્યક્રમોમાં લોકોના પ્રશ્નોને વાચા આપવા અને વિરોધ પ્રદર્શન કરવા માટે સક્રિય રહે છે, જેના કારણે તેમની ઘણીવાર અટકાયત કરવામાં આવે છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે કોણ છે Reshma Patel અને આવું કામ શા માટે તેઓ કરે છે. મિત્રો, Reshma Patel મૂળ વંથલી તાલુકાના બંટિયા ગામના વતની છે. તેમનો જન્મ ઉપલેટા પાસેના વાળાસારા ગામમાં થયો હતો. તેમના માતા પિતા બંને સરકારી સ્કૂલમાં શિક્ષક હતા, જેણે તેમને સમાજ સેવાના સંસ્કાર વારસામાં આપ્યા હતા. શિક્ષણ અને નોકરીઓ તરફનો તેમનો પ્રારંભિક ઝુકાવ પણ આ જ વારસાનો એક ભાગ હતો. તેમણે જૂનાગઢ અને અમદાવાદમાં નાની મોટી નોકરીઓ પણ કરી અને હા, એક સમયે તેમણે મોડેલિંગ પણ કર્યું હતું, જે તેમની બહુમુખી પ્રતિભા દર્શાવે છે. પરંતુ રેશમા પટેલનું નામ ખરા અર્થમાં ત્યારે ચમક્યું જ્યારે ગુજરાતમાં વર્ષ બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન જોર પકડ્યું. આ આંદોલન એક ઐતિહાસિક ઘટના હતી અને Reshma Patel તેમાં એક અગ્રણી અને નિર્ભય ચહેરા તરીકે ઉભરી આવ્યા હતા. આ આંદોલન દરમિયાન જ્યારે હાર્દિક પટેલની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે રેશમા પટેલે તેમને મુક્તિ માટે એકવીસ દિવસના ઉપવાસ કર્યા. આ એક સામાન્ય બાબત નહોતી. એકવીસ દિવસ ભૂખ્યા રહીને પોતાના સમાજના હક માટે લડવું એ તેમની પ્રતિબદ્ધતા અને હિંમતનું પ્રતીક હતું. આ ઘટનાએ તેમને ગુજરાતભરમાં એક લડાયક નેતા તરીકેની ઓળખ અપાવી. આંદોલન પછી Reshma Patel રાજકીય મુખ્ય પ્રવાહમાં જોડાયા. તેમણે સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપીમાં પ્રવેશ કર્યો, પરંતુ તેમનો રાજકીય પ્રવાસ અહીં અટક્યો નહીં. વર્ષ બે હજાર ઓગણીસમાં તેમણે બીજેપીમાંથી રાજીનામું આપ્યું અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા.